પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અંકલેશ્વરના રામકુંડ સ્થિત માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું. જીવના શિવ સાથેના મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસ તેના અંતિમ ચરણમાં છે, ત્યારે અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ રામકુંડ સ્થિત માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે આજરોજ હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દેવાધિદેવ મહાદેવની આરાધના કરવામાં આવી. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન માંડવેશ્વર મહાદેવ મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને ભોળાનાથને રીઝવવા પ્રયત્ન પણ કરાય છે, ત્યારે ભોળા શંભુની આરાધનામાં ભક્તો લીન બન્યા હતા.
આજે અમારે ત્યાં શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનાની ત્રયોદશી પર્યંતમ ચતુર્દશી એમ છે. આજે શિવરાત્રિ પણ છે. અને જ્યારે પણ અમારે ત્યાં આગળ શ્રાવણ મહિનો હોય, તેનો છેલ્લા સોમવાર હોય કે કશો પણ કોઈ પણ આવો શિવરાત્રિનો નિયમ હોય હોય ત્યારે અમે એમના નિમિત્તે ભગવાન શંકરના નામનો અમે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરીએ છીએ. એની અંદર બ્રાહ્મણોને બોલાવીને અમે એની જે કંઈ થતું હોય તે માટે અમે ભગવાન શંકરનું કરીએ છીએ. શંકરને માટે દર સોમવારને દિવસે, દરેક શ્રાવણ મહિનાનો સોમવારે અહીંયા આગળ અમે પૂજા પણ રાખીએ છીએ. તદુપરાંત અમે પાંચ જણા મળીને અહીંયા લઘુરુદ્ર કરીએ છીએ.